નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો cet priksha તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણા આજના ટોપિકનું નામ છે જોડણીના નિયમો. તો સીઈટીના પરીક્ષામાં ઓછામાં ઓછું એક ગુણમાં તો આ પૂછાય છે, અને જો ભાગ્ય સારા હોય તો ત્રણ ગુણમાં પણ પૂછાઈ શકે. ત્રણથી ચાર ગુણ સુધી આ જઈ શકે એવો ટોપિક છે. એટલે આપણે ઓછામાં ઓછા એક ગુણ માટે અને વધુમાં વધુ ત્રણથી ચાર ગુણ માટે આજનો આ ટોપિક જોઈ રહ્યા છીએ. તો આમાં દરેક સ્લાઇડમાં મેં અલગ અલગ નિયમો નાખેલા છે. શાંતિથી એનો અભ્યાસ કરીને એવું લાગે તો લખીને પાકા કરી લેશો તો વાંધો આવશે નહીં. અને એકવાર જો જોડણીના નિયમ આવડી ગયા તો આજીવન ભૂલાશે નહીં. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ રીતના હોઈ શકે કે નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? તો આમાં ચાર અલગ અલગ શબ્દ આપી દીધેલા હોય, એમાંથી કોઈ એક શબ્દ સાચો હોય અને બાકી બધા ખોટા હોય. એવી જ રીતે બીજો પ્રશ્ન જોઈએ તો નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? તો મિનિટ, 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 મિનિટ. જો આ રીતના પણ થઈ શકે કે ભાઈ એક સરખા શબ્દ મૂકી દે અને પછી આમાં સાચું કયું એ આપણને કહે. જો આપણને જોડણી ન આવડતી હોય તો આમાંથી લગભગ જવાબ આવડે નહીં. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? તો વિદ્યાર્થી, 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 વિદ્યાર્થી. તો ભાઈ આ રીતનું મૂળ એકનો એક શબ્દ હોય પણ એને સાચી જોડણી કઈ એ આપણે ઓળખવાની હોય છે. તો આવા પ્રશ્નમાં ઘણી વખત વિદ્યાર્થી મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. પણ મેં કીધું એમ જો જોડણીના નિયમ આવડે તો આના જવાબ લાવવામાં કાંઈ પણ અઘરું લાગે નહીં. તો શરૂ કરીએ હવે આગળ. તો પહેલાં જોડણીની વ્યાખ્યા જોઈ લઈએ. જોડણી તો જોડણી એટલે શબ્દ લખવા માટે અક્ષરોને જોડવાની રીત. શું કહેવા માંગે કે જોડણી એટલે શબ્દ લખવા માટે અક્ષરોને જોડવાની જે રીત છે એને જોડણી કહેવાય. હવે એક અક્ષરવાળા શબ્દોના નિયમો જોઈ લઈએ તો એક અક્ષરવાળા શબ્દોમાં આવતા ઈ કે ઉ દીર્ઘ જ આવે. જો એક અક્ષર હોય તો એમાં ઈ કે ઉ આવે બધા દીર્ઘ આવે. જો ઘી, શ્રી, જી, ફી, બી, એવી જ રીતે છું, ઝુ, પુ, ભૂ, રૂ. એની સાથે બીજો નિયમ પણ હોય કે અનુસ્વાર સહિત ઉ હસ્વ લખાય. જો માથે ટપકું હોય, જેને આપણે અનુસ્વાર કહીએ, જો આ ટપકું રહ્યું તો એને અનુસ્વાર આપણે કહીએ. તો જો અનુસ્વાર હોય તો પાછું હસ્વ થઈ જાય. તો જો છું, તું, શું, હું વગેરે. બરોબર, આ એક અક્ષરવાળા નિયમો આપણે જોયા. હવે આગળ જોઈએ બે અક્ષરવાળા શબ્દોના નિયમો. તો બે અક્ષર હોય તો પહેલા અક્ષરમાં આવતો ઈ કે ઉ હંમેશા દીર્ઘ જ આવે. જેમ કે બીક, ખીર, ભીડ, જીભ, ઢીલ. એવી જ રીતે ભૂખ, મૂળ, કૂવો, પુલો અને ખૂબ. તો દરેકમાં તમે જોઈ શકો છો દીર્ઘ જ આપેલા છે, દીર્ઘ ઈ ને દીર્ઘ ઉ. એવી જ રીતે બે અક્ષરમાં બીજા અક્ષરે આવતો ઈ દીર્ઘ આવે અને ઉ હસ્વ આવે. તો બે અક્ષરવાળા પાસે બીજામાં નિયમ ફર્યા, છેલ્લે આવે ઈ દીર્ઘ ઈ આવે અને હસ્વ ઉ આવે. જો તો પેલા પાણી, ધોતી, રાણી અને વાણી, તો અહીંયા દીર્ઘ ઈ આવી. પણ જો ઉ આવતું હોય તો એ પાછું હસ્વત આવશે. જો મોજું, માથું, સાચું, જીરું અને બાચું. આગળ વધીએ. એવી જ રીતે ત્રણ અક્ષરવાળા શબ્દોના નિયમો. તો ત્રણ અક્ષરોના શબ્દોમાં જો પહેલા અક્ષરમાં કંઈ ન હોય તો બીજા અક્ષરમાં આવતું ઈ કે ઉ દીર્ઘ જ આવે. જો ત્રણ અક્ષર હોય અને પહેલા અક્ષર ખાલી હોય તો બીજા અક્ષરમાં આવતું ઈ કે ઉ દીર્ઘ જ આવે. જો સમીર, અનિલ, વકીલ, વજીર, ફકીર, તો આમાં બધામાં બીજા અક્ષરમાં દીર્ઘ ઈ આવી. એવી જ રીતે કોઈ પણ ત્રણ અક્ષરના શબ્દમાં જો મધ્ય અક્ષરમાં કંઈ પણ ન હોય તો પ્રથમ અક્ષરમાં દીર્ઘ ઈ કે ઉ આવે. તો ત્રણ અક્ષર હોય એમાં વચલા અક્ષરમાં કાંઈ ન હોય ને તો પહેલા અક્ષરમાં આવતો ઈ કે ઉ દીર્ઘ આવે એમ કહેવા માંગે છે. તો આ બીજો અક્ષર ખાલી તો એની આગળ દીર્ઘ ઈ આવી. દીકરી, દીપડો વગેરે. એવી જ રીતે જોઈએ ચાર અક્ષરવાળા શબ્દોના નિયમો. તો ચાર કે ચારથી વધુ અક્ષરો હોય તો પ્રથમ અક્ષર હસ્વ ઈ કે ઉ આવે. તો જો ચાર કે ચારથી વધુ અક્ષર છે તો જો પહેલો અક્ષર છે એ જોઈ જો તમે, શું આવ્યું? હસ્વ, એટલે ખિલખિલાટ, વિશાળતા, મિલનસાર વગેરે. એવી જ રીતે જોડિયા શબ્દની આગળના અક્ષરમાં હસ્વ ઈ કે ઉ આવે. તો જો અહીંયા જોડિયો અક્ષર આપ્યો છે, દિવ્ય લખ્યું છે, તો અહીંયા જો આ જોડિયો અક્ષર એની આગળ આવ્યો દ, તો એમાં દી લગાડ્યું, તો જો અહીંયા હસ્વ ઈ આવી, દિવ્ય. એવી જ રીતે આદિત્ય, તો અહીંયા જોડિયો અક્ષર એની આગળ જોઈ લો તમે હસ્વ ઈ એટલે આદિત્ય. વિશ્વ, ભવિષ્ય, તો જોડિયા અક્ષરની આગળ હસ્વ ઈ, ભવિષ્ય. પુણ્ય, તો અહીંયા હસ્વ છે. ભૂક્કો, તો જોડિયો અક્ષર અને અહીંયા હસ્વ, અને મુક્કો, તો અહીંયા જોડિયો અક્ષરને હસ્વ ઉ. આગળ વધીએ. ચાર કે તેથી વધુ અક્ષરવાળા શબ્દોના નિયમો. ચાર કે ચારથી વધુ અક્ષરોના શબ્દોમાં છેલ્લેથી આગળના અક્ષરમાં આવતો ઈ કે ઉ દીર્ઘ જ આવે. તો જો અહીંયા ચાર અક્ષર હોય અને એમાં છેલ્લેથી બીજો અક્ષર એટલે પાછળથી બીજો અક્ષર હોય એમાં આવતું ઈ કે ઉ હંમેશા દીર્ઘ જ આવે. જો તો જોઈ લે ઉદાહરણ તરીકે સમજૂતી, તો છેલ્લે જ બીજો અક્ષર જો અહીંયા આવ્યું દીર્ઘ ઉ. પછી કોહિનૂર, તો દીર્ઘ ઉ. તસવીર, તો દીર્ઘ ઈ આવી. અને મશગુલ, તો દીર્ઘ ઉ. જો અહીંયા લખવામાં ભૂલ થયેલી છે, ખરેખર આ જ આવે મશગુલ. રેડી, તમે સમજી ગયા છો. આગળ વધીએ. ય અક્ષરવાળા શબ્દોના નિયમો. તો શબ્દમાં આવતા ય, યા, યો, યુ ની પહેલાના અક્ષરમાં હંમેશા હસ્વ ઈ કે ઉ આવે. તો જોઈ લો તમે, ય હોય ને એની આગળનો જે અક્ષર છે એમાં ઈ કે ઉ હંમેશા હસ્વ આવે. તો જો ઠળિયા, તો ય છે એની આગળ જો હસ્વ આવી ગઈ, ઠળિયા. પછી વરિયાળી, તો ય અહીંયા છે એની આગળ હસ્વ ઈ, વરિયાળી. પછી પાણીયારું, તો ય છે એની આગળ જો હસ્વ ઈ, તો પાણીયારું. પછી શિયાળો, તો ય છે એની આગળ હસ્વ ઈ. અને તબિયત, તો ય છે તો એની આગળ હસ્વ ઈ.
બરાબર, હું બધામાં ય ય જ બોલ્યો છું કારણ કે યાદ રાખવામાં સરળતા રહે, નકર યા યો ને એવું બધું અહીંયા બોલતો ગયો તો થોડીક તકલીફ પડે. એટલે તમે સમજી ગયા છો કે ય અક્ષર આવે એની આગળ હંમેશા હસ્વ ઈ કેવું આવે. આગળ વધીએ. ત્યારબાદ ઈક પ્રત્યયોથી બનેલા શબ્દોના નિયમો. પેલા એક પ્રત્યય સમજી લેવી શું કહેવા માંગે છે. આર્થિક, તો તું આર્થિક બોલું તો જો હું આર્થિક બોલું તો આર્થિક, આર્થિક, તો આમાં વાહે પાછળ શબ્દ અમથું એક શબ્દ બોલાય છે. ધાર્મિક, તો ધાર્મિક એક આવ્યું, વાર્ષિક એક આવ્યું, ધનિક એક આવ્યું અને રસિક તોય એક આવ્યું. તો પાછળ જે શબ્દ અમથું એક સંભળાય છે એવા જે શબ્દ છે ને એને એક પ્રત્યયવાળા શબ્દ કહેવાય. તો જો એક પ્રત્યયોથી બનેલા શબ્દોમાં મોટા ભાગે હસ્વ ઈ જ આવે. તો જો અહીંયા અહીં એક પ્રત્યય છે આર્થિક, તો એમાં કઈ આવે? હસ્વ ઈ. જો આવી ગઈ આ હસ્વ ઈ. ધાર્મિક તો હસ્વ ઈ, વાર્ષિક તો અહીં એક શબ્દ બોલાણો તો અહીંયા જો હસ્વ ઈ, ધનિક તો એક શબ્દ બોલાણો તો હસ્વ ઈ, અને રસિક તો એક શબ્દ બોલાણો એટલે હસ્વ ઈ. તો બસ આવું છે એક પ્રત્યયવાળું. એવી જ રીતે આગળના નિયમ જોઈએ, ઈય પ્રત્યયોથી બનેલા શબ્દોના નિયમો. તો ઈય પ્રત્યયોથી બનેલા શબ્દોમાં મોટા ભાગે દીર્ઘ ઈ જ આવે. ઈય શબ્દ લખે ને તો હમણાં ઓલા સમજે એમ પાછળ ઈય એવું ઉચ્ચારણ થાય. આદરણીય તો ઈ આવ્યું, પૂજનીય તો ઈ આવ્યું, માનનીય તો ઈ આવ્યું અને રાજકીય તો ઈ આવ્યું. તો શું કહેવા માંગે છે અહીંયા? ઈય પ્રત્યયોથી બનેલા શબ્દોમાં મોટા ભાગે દીર્ઘ ઈ જ આવે. તો જો આદરણીય તો અહીં દીર્ઘ ઈ, પૂજનીય તો દીર્ઘ ઈ, માનનીય તોય દીર્ઘ ઈ અને રાજકીય તોય દીર્ઘ ઈ. આગળ વધીએ, ગમે તેટલા અક્ષરવાળા શબ્દોના નિયમો. તો ગમે તેટલા અક્ષર હોય પ્રથમ અક્ષરમાં હસ્વ ઈ કે ઉ જ આવે. ગમે એટલા અક્ષર હોય પહેલો અક્ષર છે ને એ હસ્વ ઈ કે ઉ જ આવે. જોઈ લો, વિશ્વ તો પહેલો હસ્વ ઈ, મુક્કો તો હસ્વ ઉ, ભૂક્કો તો હસ્વ ઉ, પુણ્ય તો હસ્વ ઉ અને દિવ્ય તો હસ્વ ઈ. તો કહેવા શું માંગે છે? ગમે એટલા અક્ષર હોય પહેલું જે આવે છે ને એ હસ્વ ઈ કે ઉ જ આવે. તો હવે સારી રીતે આપણે બધા નિયમો જોયા. હવે એક છેલ્લો નિયમ, અંગ્રેજી શબ્દોના નિયમો. તો ભાઈ ઘણા એવા શબ્દો હોય છે જે અંગ્રેજીના આપણે સીધે સીધા ગુજરાતીમાં લખતા હોઈએ છીએ. તો અંગ્રેજી શબ્દમાં આવતા પ્રથમ અક્ષર સાથેના ઈ કે ઉ હંમેશા હસ્વ જ હોય. અહીંયા થોડીક લખવા મિસ્ટેક થયેલી છે, પણ તમે સમજી ગયા છો કે અંગ્રેજી શબ્દ લખીએ છીએ તો પ્રથમ જે ઈ કે ઉ આવે છે એ બધા હસ્વ થશે. જેમ કે મિનિટ, તો જોઈ લો અહીંયા તમે, અહીંયા હસ્વ ઈ, હસ્વ ઈ, ટિકિટ તો હસ્વ ઈ, હસ્વ ઈ. તો આવા અંગ્રેજી શબ્દો જે સીધે સીધા આપણે ગુજરાતી લખ્યું છે એમાં શરૂઆતમાં જે શબ્દ આવે છે એમાં આવતા ઈ કે ઉ હંમેશા હસ્વ જ હોય.
તો બસ નિયમો એટલા હતા. આ બધા નિયમો અલગથી લખવા જોઈએ. હું માનું છું કે ભાઈ પાંચથી છ વખત એક નિયમ લખો એટલે આરામથી આવડી જાય. પછી ક્યારેક ક્યારેક લખવાની પ્રેક્ટિસ કરો શબ્દો મોઢે, તો તમને એમના મોઢે આ બધું આવડવા મળે, એટલે કે જોડણી મોઢે થઈ જાય. તો આપણે જે ઉપર પ્રશ્ન જોયા હતા એ પ્રશ્ન હવે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? તો ભવિષ્ય, દિવ્ય, અમૂલ્ય અને પુણ્ય. તો ભાઈ તમને ખબર જોડિયો અક્ષર હોય તો પહેલો આવતું હોય તો હસ્વ હોય, દીર્ઘ ન હોય એટલે આ ખોટું. તો અહીંયા દીર્ઘ આપ્યો તો હસ આ જોડિયાના આગળ હસ્વ હોય, દીર્ઘ નહીં, આ ખોટું. અને ભવિષ્ય, તો આમાંય તે દીર્ઘ ઈ આપ્યું, ખરેખર તો આમ હોવું જોઈએ ભવિષ્ય લખવું હોય તો આ ખોટું. તો આપણું સાચું કયું પડ્યું? જોડિયા અક્ષરની આગળ હંમેશા હસ્વ ઈ આવે તો દિવ્ય. તો પહેલાનો જવાબ બને બી. આગળ વધીએ તો એનો એક પ્રશ્ન, જોડણી કઈ સાચી છે? તો ભાઈ આ ચાર લખ્યું છે. મેં તમને હમણાં આપણે છેલ્લો નિયમ જોયો કે અંગ્રેજી કોઈ પણ શબ્દ હોય એમાં શરૂઆતમાં આવતા એ કેવું હંમેશા હસ્વ જ આવે, એનો નિયમ છે. તો ભાઈ અહીંયા તો આ મિનિટ શબ્દ છે, અંગ્રેજી છે, તો આમાં હસ્વ નથી, તો આ ખોટું. તો આમાં હસ્વ છે તો આમાં આ બીજી તો એ દીર્ઘ થઈ ગઈ, તો આ ખોટું. પછી જો આમાં હસ્વ છે ને આ હસ્વ છે તો આ સાચા જેવું લાગે છે, અને આ તો મિનિટ, આ તો ખોટું જ છે. આપણો જવાબ બનશે સી. એવી જ રીતે પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી છે? વિદ્યાર્થી, વિદ્યાર્થી, વિદ્યાર્થી અને વિદ્યાર્થી. જો આમાં તમને આવડતું હોય તો તમે વિડીયો થોડી વાર પાઉઝ કરીને જવાબ લખી શકો છો. બાકી આપણે જવાબ તો હમણાં જોઈએ જ છે. હાલો બે સેકન્ડમાં. ઓકે, તો આ પ્રશ્નનો જવાબ બનશે બી, વિદ્યાર્થી. જો અહીંયા કઈ રીતનું ધ આવી જોઈ લીજો, વિદ્યાર્થી. ઓકે, જવાબ આવી ગયો. આગળ વધીએ તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. મને આશા છે કે જોડણીના નિયમો વિશેની જે કન્ફ્યુઝન હતી તમારા સર્વની દૂર થઈ ગઈ છે. એવું લાગે તો આ નિયમો બધા શાંતિથી સારી રીતે લખી લેજો, અને આના નિયમો એવું લાગે ને તો હું લખાણ કરીને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ લગાડી દઈશ, ટાઈમ મળે ને ત્યારે. એટલે અત્યારે ખાલી એટલું જ કરવાનું છે કે આ નિયમો બધા એક વખત બુકમાં લખી લો અને એની જેવા બધા શબ્દ લખી લો. અને બધા નિયમો એક હારે પાકા કરવાની જરૂર નથી, દરરોજ એક કે બે નિયમ પાકા કરશો ને તો અઠવાડિયામાં બધાય મોઢે થઈ જાય અને આજીવન યાદ રહેશે. તો બસ આ વિડીયોમાં એટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.